કાલથી દારૂ બારૂ બંધ.
બંધ જ કરી દેવો. બોલો, તમારું શું કેવું કે
હો, કોક દાડો લગન વગન હોય તારા દારૂ પીસવાનો, બાકી પીવાનો નહીં કદી.
કારણ કે હારું આપણે પીએ છે ને ગામમાં ઝઘડા બહુ થાય.
ઝઘડા બહુ જ હોય.
આપણા કારણે બીજાને ઝઘડા બહુ થાય.
સાચી વાત.
ને કે આપણે શું કરવાનું?
હો.
કાલથી બંધ કરી દેવાનું છે દારૂ પીવાનું, પણ ચાણે પીવાનું ખબર છે? અખાતે છે.
બરોબર, ચલો ઘરે ઘેર ચલો હવે.
બરોબર,
બધું ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી.
આ બધું આપણા ખેતરમાં વાયું, આ બધું નાહી દે આમ.
આ જોજે, ખબર નહીં પડતી ને. આ નાહી દે કે દારૂ તો આયા છે.
આ બધું શું છે? આ બધું
ગામમાં દારૂ બંધ થઈ ગયો તો આટલી શાંતિ થઈ ગયું કેવું?
વાત સાચી. હવે છોકરો બૈરો છોકરા બધો કોઈ એટલું થાય નહીં.
વાત સાચી. એના ગામમાં કેટલા ઝઘડા થતા, ગામમાં બધી માથાકૂટો બહુ હતી ગામમાં.
આમ તો જગા પૂરા પાર્ટી વાળી.
દારૂ
આ મજા આવી ગઈ આજ તો.
દેખાતો નહીં.
એ
નહીં દેખાતું.
દેખાત નહીં યાર તમને?
સોરી હો.
એ નહીં ઉડી માથા નહીં દારૂ એવા છે યાર.
ખોટી માથાકૂટ.
એ બોલવાનું.
આ બધું શિખર શું વાયું છે?
આ પેલા બે હતા ને, પેલા બે એટલે ને સરપંચને કહી દે હતા.
ઓહો, સરપંચ ના ને સરપંચ ના બધે કર.
મોટું મેં જ નહીં કે નક્કી હવે પીને આવ્યા શું કે.
ના થઈ પડશે એ તો.
પીવા જઉં છું. તું રે ને સુખ શાંતિ ઘેર જઈને બેસી જજે, બરાબર?
હા હો.
હવે હલકર પતંગ ને બતંગ એટલે બધા લાવવાય મારા પતંગ.
મારે એવી રિક્ષા વધારે જ લાવવાય. પોર ચાલ્યા નતા મારે.
ચાઇના દોરી લાવવી મારે.
ચાઇના દોડી ના લવાય. પોર લાયા તો ઘેર બધા કેટલો બોલે તો મને.
ના ના, મારે ચાઇના બે લાવ.
કાપી નથી મારું.
મારે ચાઇના નહીં લાવે. પવર આવી અલખર.
તૈયાર લાગી.
કોળા જવું પરા?
કોળાજી આપણે ગોઠા વેચાણ જવું બોલો.
કોળા જીએ ઉતરેણ ના બે ત્રણ દાડા વાર વંચી.
એટલે ગતિ નથી ગયા.
ઘેર જતો રહ્યો.
દોડી તો લાવવી પડશે. છાપ એ ભાળતો નહીં લે.
અલ્યા પી ગયો દેખાતું કોઈ નહીં.
ગુના માટે પીને આવે લે.
કોઈ પડી ગયો ખબર નહીં પડતી લે. અલ્યા એવું છે એટલે હું
એ ઝઘડો કરવો તારા?
તારા જેવા તો કેટલાને સુધારી નાખ્યા અમે તો સમજી તું તારા મનમાં.
તારા જેવા જેટલો દારૂ સુધારીને આવ્યો અમે, સમજ્યો?
હા હા, બોલાય, ઉભા રહો
બોલાવો
બોલાય તારા ભાઈને.
લે, ઉભા રહો, બોલાય તારા ભાઈને, બોલાય બોલાય.
એ હું પેલો
ફોન કર, ફોન કર, ફોન કરો, ફોન કર.
હા
યુવાતા જ નહીં.
બોલાય તું તાર. જોઈએ તારો ભાઈ કેવો.
કેવો છે?
હલો, ઝઘડો થઈ ગયો આપડે.
કેટલા થઈ મેં તો ના નથી પાડી કે તું ઘેર જતો રહેવાનું.
ઘેર જ જતો હતો તે ત્રણ જણા હતા તો એક ઝઘડો થઈ ગયો. તો આ જલ્દી
બંને ઝઘડો તો હાલ જ કરવું પડશે. એ હું છું કે ચો મેટર થઈ કે ગજુ મને
આપડે હોય મેટર હતી તે એક ઝઘડો થયો
હા, અમે બોલ.
બોલો આના મારું
હતો.
એ કોના માટે દારૂ પીને આવે?
આ તો આ તો કના વાટે
પેઢી વિખરાઈ જા,
નાખી દઉં.
પેઢી વિખરાઈ જા.
એ મારા ભાઈબંધ હાથ ના દે.
અલ્યા
એ
તો બહેરા તૂટી ગયો.
અલ્યા
મારા ભાઈબંધ
તું બોલે ઉભા રહો, બસ કર.
તો નહીં કે
હા, હવે બોલાવીને આવું.
ઓમથી એમ દોડ.
હે હેડો લે ભાઈ.
એ લાગ.
થઈ ગયા ઝઘડો બરાબર નો.
આનો કોક ગમે તે સમાધાન કરતો.
અરે એવું થયું, આ તો પેલા બે જ લ્યા.
અરે આ તો પેલા બે જ છે.
શું થયું લ્યા? શું થયું? શું થયું?
અલ્યા માથાકૂટ કરતા હતા. ઉભા થો, ઉભા થો.
આ તો હમણાં હિસકોને તમને તો ગામમાં જ.
એવું થયું. અમે બે બેઠા હતા ત્રણ જણા, બરોબર? અમે વાતો કરતા દોયડીની. આ ભાઈ આવીને વચ્ચે પડ્યો, બરોબર? વચ્ચે પડ્યો એટલે અમે એને પૂછ્યું, એટલે ગરમી કરવા માટે કે મારા ભાઈબંધને બોલાવો, તો એનો ભાઈબંધ આવ્યો, બરોબર?
લે
ભાઈબંધ આવ્યો પછી અમારે બબાલ થઈ, બબાલ થઈ એટલે માર્યા અમે, માર્યા એટલે પિલ્લો તો બોલાવા આવ્યો.
બોલ્યાણું બોલે.
અને આ તો પેલા મને હિસકાઈ ગયા હતા, પીને ગામમાં દારૂ પીને આયા તો એ પૂછો અને પોલીસ
આ તો પેલા અમારી મેટર કરવા વાત કરતા હતા.
તો ઓને હવે લઈ જઈએ આપણા સરપંચના પહાડે, બરોબર?
ના લઈએ, પોલીસ સ્ટેશન આલી દઈએ.
પોલીસ સ્ટેશન હોવાના આલ દઈએ.
એ તો દોડ્યા છે, પકડો.
વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવ્યો છે, તો તમે બધા દારૂ ના પીતા. દારૂ પીઓ તો ગામમાં ઝઘડા થાય, ક્રેડિટ ઘટે, દારૂ શરીર માટે હાનિકારક છે, તો તે બધા વાતને સમજજો, આવું કરતા નહીં.
અમને સપોર્ટ કરજો, લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.